મારું નામ યોગેશ કુમાર ગણાત્રા, હું ચીફ ઓફિસર ડાકોર નગરપાલિકા છું. ડાકોરમાં ગોમતી તળાવમાં નૌકા વિહાર ચાલતો હતો. હવે એ નૌકા વિહાર સામે ઘણી બધી લોક રજૂઆતો મળી હતી અને ટેન્ડર આપવામાં પણ ગેરરીતિ થયા હોવાની રજૂઆત થઈ હતી. એ અંગે તપાસ ચાલુ હતી. મીનવાઇલ એ એજન્સીનું લાયસન્સ 1/4ના દિવસે પતી ગયું, એ લાયસન્સ પણ રિન્યૂ નહોતું થયું. આજે એ વાતને 2 મહિના ઉપરનો સમય થયો, એટલે એના કારણે નૌકા વિહાર ઠપ હતો અને એ એજન્સીએ લાયસન્સ રિન્યૂ ન થવાના કારણે હું ગોમતીનો તળાવની જે સફાઈની કામગીરી છે, જે એને કરાર અંતર્ગત 2 વર્ષ માટે આપવામાં આવી હતી, એ આપવાનો ધરાર ઇનકાર કર્યો હતો. એટલે કરારની શરતોનો ભંગ થતો હતો અને એ બાબતે એક જાગૃત નાગરિક દ્વારા મને રજૂઆત કરવામાં આવી હતી. એના કારણે તપાસ કરતાં ગોમતી તળાવની એ સફાઈ ન કરતો હોવાના કારણે અને એણે લેખિતમાં એનો ઇનકાર કરેલ હોવાના કારણે કરારની શરતોનો ભંગ થતો હતો અને એનું લાયસન્સ પણ રિન્યૂ થયેલ ન હોવાના કારણે ન છૂટકે અમારે નગરપાલિકા દ્વારા એનો નૌકા વિહારનો ઇજારો રદ કરવાની ફરજ પડેલ છે.